આમાં 145 છે. આ ગાડીમાં 145.
મારું કે ઉપર
હા, ઉપર.
અહીંયા માર.
સફેદ સફેદ ખાના.
સફેદમાં અહીંયા એન કરીને.
નથી.
આજે મિત્રો માલ આવ્યો છે. હા ભાઈ, શુક્ર દાદા, પ્રભાતભાઈ, કમો.
ચૈત્રી પૂનમ મોટા મોટી ચોટીલાની પૂનમમાં ચૈત્રી પૂનમ 24 કલાક બજાર ચાલુ રહે. મા ચામુંડાના ધામે યાત્રા શ્રદ્ધાળુઓનું હાર્દિક સ્વાગત છે ચૈત્રી પૂનમની.
બધાને ખૂબ ખૂબ.
ચૈત્રી પૂનમની પણ તૈયારી ચાલુ છે. દુકાનની માલપા માલ બાલ ગોઠવી નાખી ચૈત્રી પૂનમની. મોટા મોટી અમારા પૂનમ આવે.
તો એકવાર મુલાકાત લો.
મુલાકાત વગર ઓલે લે નો ક્યાં તો મુલાકાત આપણે નથી લેતા, માતાજી પાસે દર્શન કરવા આવે. તો અમારા કમલેશભાઈનું રાઇટિંગ દેખાય.
હા, અમારે શીખરો દીધા. કેટલા માંગશો?
માલ ગોઠવવાનું ચાલુ છે, ચૈત્રી પૂનમ આવવાનું.
જો આ બધો માલ અમે ગોઠવી રહ્યા છીએ. આખે આખો આ માલ બધો હજી ગોઠવવાનો છે. બધે આખો આખો માલ સાફ થઈ રહ્યો છે. હા, અને આ જો અમે ટેબલ બધા સાફ કર્યા છે. અંદર માપ અંદર બધું લેવી છે, માલ બાલ ગોઠવી છે. આ અમારી દુકાન. અત્યારે જ હજી બધો માલ ગોઠવીને આવ્યા છીએ. બધો ગોઠવી ચાલુ છે કામકાજ. અહીં બધી રિમોટ વાળું બધું. હા, મેં બે મારે કમો અત્યારે ભાવ લખે છે બધી વસ્તુમાં.
ઉપર હે ને.
94 નંબર.
ઓલામાં હે ને હું 11 નંબર મારી દઉં છું.
11 નંબર.
યાદ રહે. 20 છે ને મોટો માલ આવે. મોટા 20.
4 નંબર ને.
હવે પેલો ટ્રેન એટલે દઈ દો, એટલે તમને પાછી આ ધ્યાન નાખજો. ટ્રેન તો હમણાં હમણાં ગોઠવી હરખી કરી નાખો ખાલી. હાલો, અહીંયા મેક દે વચ્ચે ખાલી. એ ખાલી આમ આમ ઓલી ટ્રેન અંદર બેઠા છે. હા, તો બી
ચૈત્રી પૂનમ નો માલ ગોઠવો એમને.
આડો રાખ.
લાવ તો હું બોલું. મયાભાઈ ને અમારા બધા માલ ગોઠવે, પ્રભાતભાઈ ઉપર ચડ્યા. કાકમાં
અરે હાઈ ફાઈ.
આકલા ને
તું વાઈફાઈ જ છો.
અમાર મયાભાઈ
બસ રેવા દે, અહીં ઓલા પણ રોકર આ ગોઠ ને ઓલી રોકર આવી લઈ લો. હાલો તમે.
નવી.
હા.
તંબુજી જો રોપકાર ઉપાડે.
યુએડી.
બધી ગાડીઓ અમારે મેન ખરેખર. સિકરુ દાદા, સિકરુ દાદા, આ ગાડીનો અનલોક તમારે કરવાનું હે ને?
હેન્ડલ કરનાર.
આનો વ્લોગ આવશે ટૂંક સમયમાં. આ ગાડી આવશે મજા, જોઈ લ્યો.
વાર લાગશે.
લાય લાય રોકર.
દુકાનનું હેન્ડલિંગ કરી.
આ માર કમો.
सारे राम राम सभी भाई सारे को, हम राम राम सभी भाई सारे को। हम पूनम की तैयारी कर रहे हैं। चैत्री माँ नवरात्रि चल रही है, तो हम 12 तारीख को पूनम है नवरात्रि चैत्री, तो इसकी तैयारी हम सब लोग कर रहे हैं।
તમારું કાઉન્ટર બંગડીનું છે?
ये बंगड़ी का मेरा काउंटर है पूरा, और इसको भी साफ सफाई कर रहा हूँ। 12 तारीख को पूनम है चैत्री।
ફોન છે ફોન.
વીડિયો
ફોન. કોપીરાઇટ આવી જશે, ગીત વાગે.
જીજો તમે કેન્સલ કરીને એકાદું ગીત સારું મેક દો આમ ખાલી આમ દેખાડવા. અંબાજી અમાર વેલા દાદાના ફેવરેટ માણા.
બધાયના ફેવરેટ છે.
સાચું કા?
હતું વેલ બનો કર્યું.
બધાયનો એક બધાયનો ફેવરેટ.
હું અહીંયા ગયો ને તો વેલપા મને કહે કે ફોન મેકતો ને કે ફોનમાં એક ઠોકું ફેરવી દે.
એટલે એમને કહેવાય ને બ્લોગ ચાલુ છે, તમને ફેમસ કરવાના છે.
મેં એ કીધું તો કે વીડિયો, તો કે વીડિયો તમે એક ઉતારતા જ નહીં, નકર મારો જ.
ચહેરો દેખાડવાનો. આવો ઝાપટ.
હા, તમારી તો અમારી.
કંઈક બોલો, કંઈક બોલો.
બોલવા જેવું નથી રહ્યું.
ક્યાં ક્યાં જગ્યા ન મળી એટલે.
હા, ક્યાંય જગ્યા ન મળે, કેરબા માથે મળે. કેવડી મોટી જગ્યા એ બધી પડે. એ ખુરશી ખાલી કરી દે. આવી
હવે લેતા બે ખુરશી લાવી, એક
નમણા હાથ રાખમાં લે, હમણાં હાથ રાખીને બેઠો.
ક્યાં ટેટ સીડ્યો એ જો ખરો.
એટલે તમને
ક્યાં તને જગ્યા ન મળે હે?
હા, પાકું છે તારું વૈશાખ મહિના.
વરસાદમાં, વરસાદમાં.
ટ્રેક્ટર જવા દે. હા, ચાલુ વરસાદે, ચાલુ વરસાદ, ચાલુ વરસાદે છે હમણાં.
વરસાદમાં નવરાવા, નવરાતા નવરાતા પારણાવા. ચાલુ વરસાદમાં હાથ ફેરા ફરવાના.
સો સો બંદુકિયા.
મેં ભાઈ, ચાલુ વરસાદમાં હાથ ફેરા ફરવાના. ચાલુ વરસાદમાં હાથ ફેરા ફરવાના.
હા, રાખ પેલી લાઈન.
તે ફરી લીધા.
ત્રણ જણા આવી
હા,
5 નહીં, 9 છે. તને નહીં ગણવાનું, 9 છે, 9 એને ઊભા રાખાય.
નથી કાન જેવા.
બધા એવા જ કર્યા.
અને હું નગરમાં બંધ કરી.
અલા, બધા દુનિયાને ખબર પડે આ માણા કોણ હે.
કાલ પરમની કોણ વાઘરી બાઈ અહીંયા પૂછો.
ભાઈ, વી આમાં બ્લોગ હે.
ઓલપા બંધ આપણે ઓલપા થાંભલે પાટીને ઓલપા થાંભલે રહ્યા.
વાસળી વિયાણી હે? વિયાણી કેદી વિયાણી?
આજ સાંભળજો, તરત ઊભો થઈ ગયો. હે, શું છે? અહીં બસ બસ બસ. કેમ હાલા?
આપણી કોરજ આવે ધના કાકા, તમે ભલે ગમે એટલી પટાયેલી હોય.
બધા વહી ગયા ઓલા ઘરે વહી ગયા, થાકી ગયા માલ ગોઠવી.
પેલા એ મારા પાસે જ આવે.
બદર બદર કઈ ઘટતી નથી.
ના રે ના.
કઈ બાજુ ગયા હતા ધના કાકા?
આમ જો તો પૂરે બાજુ.
પુરાઈ ગયા તા મમતા.
આટો મારતો રહેવું પડે, આટો મારતો રહેવું પડે બાજુ.
હે,
દાઢી બાઢી કરાવી ધના એમ રહ્યો હો. પણ તમે મારા દાઢીને પૈસા જ નહીં, મારે તો દાઢીને પૈસા નથી.
દઉં દઉં દઉં.
હે, લાવો ને 50 રૂપિયા હોય.
ના ના, હું એમ કર્યું.
હા, મને તારે જ વધારે શું હોય ભલામણ, એમ કાંઈ બધું આમ મને માને તું.
હા પાડે એની માટે બહુ આભાર ધનાકા તમારો.
આપણો રાખે એનો પાવડો કેવું થાય એવો માણસ એમ ખબર છે મારી બાપુ ના એમ કાંઈ ઓલું છે
કાઢીને દીધા. ના ના, શોખ નહીં વધારીએ તમને લાગે ભલામણ.
હું કાંઈ થોડો.
ટ્રેન્ડ છે ધના કાકા આનો.
આ કુકા આયા વાદે.